મુનાભાઈ મારા પીપળિયાથી આવ્યા છે. કોઈ જાડેજા એવું બોલ્યો હતો, પીટી જાડેજા, કોઈ રાજપૂત સમાજનો વ્યક્તિ, કે હું કાઠીને ક્ષત્રિય નહીં માનતો. સાહેબ, આ રેકોર્ડિંગ થાય છે, એને સંભળાવવું છે, એનો નંબર જરૂર તો મારે વાત કરવી છે. આ કોઈ ફાલતુ વાતો કરવા હું નથી બેઠો. એ રાકા જેથી કચ્છનો જાડેજો નીકળ્યો ને તેથી માતરા વરુએ આશરો આપ્યો હતો. આ વાત ભૂલાઈ ગઈ. આ જતી હનુમાનના વંશ છે જેઠવા અને બાબેણા ધરાના નાથ બંકા. આ ખત્રી વટ થાંભલા વરુ છે ખલકમાં, એના મલકમાં કીર્તરા બજે ડંકા. પાવૈયા કોઈ દી પીર ન થાય. તું ક્ષત્રિય કાઠીને નથી માનતો, એનો કયો પુરાવો તમારી આગળ છે? પીટી જાડેજા, તું ભલે તારી સમાજનો પ્રમુખ હોય, પણ કહાલો કોમ કહાલો હોય, પણ કોમ કાઠી ધણી અટંકા આપને થોભ આપે. સાહેબ, 1800 પાદર ને આજ તો આ અંગ્રેજી સરકાર વયું ગયું, ગુજરાતની સરકાર આવી, પૈસાથી બધું થાય, પણ 1800 પાદર લઈને બેઠો હતો ને એની નીંદર હરામ કાઠીએ કરી હતી. રાકા, તારાથી કેમ બોલાય? દૂધની તહાળિયું કહાની હાથમાં રહી જાય, થર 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 ધ્રુજવા માંડે. શું કામ? જોગીદાસ ખુમાણ આવ્યા. એ જોગાભાઈ ને તો ભૂલી ગયો કે કાઠીને તું ક્ષત્રિય નથી માનતો. અરે પેલા ઇતિહાસને વાંચ ભાઈ. ઇતિહાસ ગળા વાવડીનો રામ વાળો અંગ્રેજને જર્મન આફીડ્યા તે તો મારા વાળાને કરી નહીં વાત. અંગ્રેજો અને જર્મન બે આફલું ને તેથી જો રામવાળાને વાત કરી હોત ને તો તમારે એકને ધક્કો ન થાત, ત્યાં બેઠા બેઠા ઊંધું વાળી દે સાહેબ. ઈ રામવાળો, અરે ઈ બાવા વાળો બલ્લા આજ હલ્લા કરી બાબીએ મામલે મામલે કુંડલે ધોમ માતી અને વાઘા હરે આરબને ઝાટકે વેદર્યા. ઓલા રોગી રાણીએ કરી બજારને રાજી, તેથી મછો કે ઘર ગયું આઈ ગયું મોરારજી. કઈક થાણા થકી ગાણ કાઢી, તેથી ગોતીએ શેરીએ એકય મિયો ન મળે અને દળાજુ શેરીએ દળે દાઢી. તેથી ક્યાં ગયા હતા? અરે ઈથી આગળ આ જેતપુર દરબાર સાહેબ અંગ્રેજી હુકુમતની સામે માણસિયા વાળો રાજકોટમાં મેરામણજી જાડેજાનું રાજ હતું, તેથી 350 મકરાણીને લઈને બાજવા ગયા હતા. એ ભૂલાઈ ગયું સાહેબ? તારાથી કેમ બોલાય કે ક્ષત્રિય નથી? પેલા ઇસ્તિમાલ કરે ફિર વિશ્વાસ કરે. એક વખત હામો તો આવી પડમાં ભાઈ, પાવૈયા કોઈ દી પીર ન થાય. મરદની મોકાણમાં જવાય, હિજડાની રામભાઈ જાનમાં ન જવાય. પણ એ માણસને મને એક વાત સમજાણી કે કદાચ એ માણાની ઉંમર ભલે 55-60 વર્ષની હશે.